સુરતના કડોદરા ઉંભેળ પાસે બનેલા ઓવરબ્રિજ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મુંબઈથી અમદાવાદ જતા હાઈવે 48 પર ઉંભેળ નજીક ઓવરબ્રિજ ઉપર વાહન ચાલકો ખાડાઓથી હેરાન થવા સાથે ખાડાના કારણે ગાડીઓ ડિસ્કો કરતા જોવા મળી રહી છે. વરસાદ પડતા તંત્રની પોલ ખુલતી સામે આવી રહી છે, ત્યારે કડોદરાથી કામરેજ જતા માર્ગ પર ઉંભેળ પાસે આવેલા ઓવરબ્રિજની હાલત શોભાના ગાંઠિયા સમાન જોવા મળે છે. અમદાવાદથી મુંબઈ જતા હાઈવે 48 પર મોટા મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, તો સાથે જ અવરજવર કરતા વાહનોને પણ હાલાકી ભોગવવી પડી છે. હજુ તો પેલા વરસાદને પડતા હાઈવે ઓથોરિટીની અધિકારીઓની આંખ બંધ હોય તેવું લાગી રહ્યું છે. વરસાદ પડતા જ જગ્યા જગ્યા ઉપર ખાડા પડી ગયા છે. મુંબઈ અને અમદાવાદને જોડતો મુખ્ય માર્ગ પર જોવા આવા મોટા મોટા ખાડાઓ હોય અને એ ખાડાઓના કોણ કારણે કોઈ અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? કેમ આટલા મોટા ખાડાઓ પડવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા હજુ સુધી કામગીરી કરવામાં આવી નથી? ટોલ પ્લાઝા ઉપર વાહનનો એક રૂપિયો પણ નથી છોડતા, પરંતુ વાહન ચાલકોને ખાડાને કારણે અકસ્માતનો ભોગ બને તે માટેની કોઈ જવાબદારી નક્કી નથી. હવે જોવું રહ્યું, હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી આ તંત્ર કોઈ અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું છે. Bureau report, Hind TV news, Surat.